આગામી સત્તરમી સપ્ટેમ્બરે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે, જે અનુસંધાને દેશભરમાં વિવિધ રીતે ઉજવણી કરાય છે. ત્યારે એકસો સડસઠ સુરત વિધાનસભાના ધારાસભ્ય પુર્ણેશ મોદી અને ભાજપ પરિવાર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જે અંગે આજે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ. ધારાસભ્ય પુર્ણેશ મોદીએ જણાવ્યું હતું કે પીએમ મોદીના જન્મદિવસને લઈને સુરતમાંથી ત્રણ હજાર જેટલા લોકોને અંબાજી લઈ જવામાં આવશે અને ત્યાં શ્રી યંત્રની પૂજા અને અર્ચના કરાવવામાં આવશે. આ સાથે જ પીએમ મોદીના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવામાં આવશે. સાથે જ પીએમ મોદીના વતન વડનગર ખાતે આવેલ હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધાળુઓને લઈ જવામાં પણ આવશે. સુરતથી પંચોતેર બસો દ્વારા આ લોકોને લઈ જવામાં આવશે. એ સાથે જ સુરતમાં પીએમ મોદીના જન્મદિવસની ઉજવણી ડિસ્કાઉન્ટ દિવસ તરીકે કરવામાં આવશે. Hospital, electric shop, mobile shop, શાકભાજી માર્કેટ, રિક્ષા ભાડું, કરિયાણા શોપ, ફરસાણ shop, restaurant, juice shop, hair કટિંગની દુકાનોમાં પાંચથી લઈને સો ટકા સુધીનું ડિસ્કાઉન્ટ લોકોને આપવામાં આવશે. તદુપરાંત સુરતની કેટલીક હોસ્પિટલમાં બાળકીનો જન્મ થાય તો પ્રસૂતિ ચાર્જ માફ કરવામાં આવશે.
સિત્તેર વર્ષથી વધુ વયના લોકોને આયુષ્યમાન વયવંદના કાર્ડ કાઢી આપીને એમને તબીબી સહાયમાં દસ લાખ સુધીની સુવિધા મળી રહે તેવા હેતુથી આ કાર્ડ કાઢવામાં આવ્યા છે. એવા સિનિયર સિટીઝન, વરિષ્ઠ નાગરિકોનો સાહેબને આભાર માનવા માટે સત્તર તારીખે અંબાજી પહોંચશે અને સત્તર તારીખે બપોરે વડનગર પણ પહોંચશે. અંબાજી મુકામે બા અંબામાના મંદિરમાં શ્રીયંત્રની મહાપૂજા કરશે અને મોદી સાહેબના દીર્ઘાયુ માટેની પ્રાર્થના કરાશે. ત્યાંથી વડનગર જઈને વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિરમાં મહાયજ્ઞમાં આહુતિ આપીને પણ દીર્ઘાયુ માટે મોદી સાહેબ માટે પ્રાર્થના કરીને આભાર આ રીતે મોદી સાહેબ પ્રત્યે માનવામાં આવશે. બીજો જે કાર્યક્રમ જે છે ડિસ્કાઉન્ટનો, રાંદેર, અડાજણ, જહાંગીરપુરા, જહાંગીરાબાદ, પિસાદ, પાલ, પાલનપુર આ બધા વિસ્તારમાં અનેક વેપારીઓ, દુકાનદારો, શાકભાજીવાળા, રિક્ષાવાળા, ફેરિયાવાળા, હેર કટિંગ સેલૂન વગેરે વગેરે અનેક નાના નાના વેપારીઓ એ પોતાની યથાશક્તિ મુજબ એક દિવસ માટે હોસ્પિટલ પણ છે, રેસ્ટોરન્ટ પણ છે, ડિસ્કાઉન્ટ આપશે, જેને કારણે મોદી સાહેબના જન્મદિવસને પણ એક ગરિમામય ઉજવણી થઈ શકે અને સાથે સાથે જે જરૂરિયાતમંદ જે છે, ગરીબ વ્યક્તિ જે છે, જે સામાન્ય માણસ છે, એને ખરીદી પર અનેક અનેક પ્રકારના લાભ મળે. તો આ લાભ મળવાના કારણે લોકોને પણ એનાથી ફાયદો થાય ખરીદી પર. તો આ પ્રમાણે ડિસ્કાઉન્ટની ઓફરનું મેં આખું એક ડિસ્ક્રિપ્શન આપ્યું પણ છે. તો ફરીથી આ ડિસ્કાઉન્ટનો લાભ જાહેર જનતા પણ લે અને વેપારીઓ પણ આ ડિસ્કાઉન્ટનો લાભ પોતાના સ્વેચ્છાએ પોતાના અંતરના ઉમળકા સાથે આપી રહ્યા છે, ત્યારે એનો પણ સૌ લાભ લે એવી વિનંતી સાથે આપ સૌ.